જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સુખી વૃદ્ધત્વ. પીપળ પાન ખરંતા હસંતી કુપળિયા, અમ વીતી તમ વીતસે ધીરી બાપુડિયા. આમ ઘણી વખત પીપળાનું પાન ખરતું હોય ને ત્યારે કુપળો હસતી હોય છે, ત્યારે એ પાન કહે કે અમે પણ વૃદ્ધ થઈને ખરી ગયા, એક વખત તમારો પણ વારો આવશે. પરંતુ સુખી વૃદ્ધત્વ કેવું હોય એની સુંદર મજાની વાત અહીં આપેલી છે. ગ્રીકના મહાન તત્વજ્ઞાની એવા સોક્રેટીસ એ અલગ અલગ લોકોને મળતા અને મળી તેમના જીવનના અનુભવો જાણતા. ખાસ કરીને એ વૃદ્ધ વ્યક્તિઓને મળતા કે જેમના જીવનમાંથી ઘણું બધું ભાથું આપણને મળી જાય. એટલે જ ઘણીવાર કહેવાય છે ને કે ઘરડા ગાડા પાછા વાળે, આપણથી ન વળે. એક વખત એક વૃદ્ધને તેઓ મળ્યા. વૃદ્ધ એકદમ મસ્ત માણસ હતા અને હસતો એનો સ્વભાવ હતો. આ જોઈને સોક્રેટીસ ખૂબ આનંદમાં આવી ગયા અને કહેવા લાગ્યા કે આપ આટલા બધા સુખી કેમ છો? તમારો ચહેરો એકદમ હસમુખો છે, તો તમે તમારા જીવનમાં શું કર્યું? પેલા વૃદ્ધ કહેવા લાગ્યા કે મેં મારા જીવનની અંદર આટલું આટલું કામ કર્યું, સતત મહેનત કરી, સતત બધા પરિવારને સાચવ્યા, સમાજની અંદર રહીને પણ આવું આવું કામ કર્યું. એમ કહીને પોતાનો આખો ભૂતકાળ તેમને સોક્રેટિસને કહી સંભળાવ્યો. તે ભૂતકાળમાંથી ઘણું બધું જાણવાનું એ સોક્રેટિસને મળ્યું. અચાનક તેમને વિચાર આવ્યો કે આટલું બધું કામ કર્યું, ત્યારે તમારું અત્યારે આ સમયે વર્તમાન તમારો કેવો છે, તમે કઈ રીતે રહો છો? ત્યારે વૃદ્ધે સુંદર વાત કરી કે જુઓ, મારું હવે બધું કામ પતી ગયું, હવે મારી ઉંમર થઈ ગઈ, આથી તમામ ધંધા વ્યવસાય મેં મારા દીકરાઓને સોંપી દીધું કે તમે કરો. દીકરાઓની વહુને આપી દીધું અને એ બધું આપી અને હું નિવૃત્ત થઈ ગયો અને કહ્યું કે ભાઈ હવે બધું તમારે કરવાનું છે, મારી પાસે તમારે આવવાની કાંઈ જરૂર નથી. હું એમના જે નાના નાના બાળકો છે એની સાથે રમું છું, આનંદ કરું છું, બસ મોજમાં રહું છું, સાથે ભગવાનનું ભજન કરું છું. એ જ્યારે અટવાય મુશ્કેલીમાં પડે ત્યારે મારી પાસે આવે અને મને પૂછે કે આવી મુશ્કેલી આવી છે, તો હું એ પૂછે તો એને હું સલાહ આપું છું, વગર પૂછે હું સલાહ તેમને આપતો નથી. અને એક વખત સલાહ આપ્યા પછી એને શું પાલન કર્યું, એ પ્રમાણે કર્યું એ જોતો પણ નથી અને ફરી વખત મારી ધૂનની અંદર હું લાગી જાઉં છું. મારા દીકરા દીકરાની વહુ જે રીતે કામ કરતા હોય તેને હું અડચણરૂપ થતો નથી, એને કરવા દઉં છું. અને જ્યારે જ્યારે મુશ્કેલીના સમયે એમને જરૂર હોય ત્યારે તે પ્રમાણે તેમને મદદ કરવાનો પ્રયત્ન કરું છું અને મારું વધારે વધારે સમય વાંચનમાં અને ભગવાનનું ભજન કરવામાં વાપરું છું અને ખૂબ ખુશ છું. એમને કારણે મારા દીકરાઓ પણ મને ખૂબ પ્રેમથી સાચવે છે અને પ્રેમથી રહે છે. આમ નાના બાળકોની બે પેઢીની ત્રણ પેઢીઓની વચ્ચે હું આનંદથી મારું વૃદ્ધત્વ પસાર કરું છું અને હું ખૂબ ખુશ છું.
આમ સોક્રેટિસને એ વૃદ્ધત્વનું એ સાચું જ્ઞાન એમને મળ્યું. ત્યારે સોક્રેટિસને પણ એમ થયું કે આ ફોર્મ્યુલા સુખી વૃદ્ધત્વમાં ખૂબ લાગુ પડે તેવી છે. જો વારંવાર તમે દીકરા દીકરાના વહુને હેરાન પરેશાન કરો, ખોટી સલાહ આપો, તો એ વૃદ્ધ તેમને ગમતા નથી. અંતે ઘર્ષણ ઊભું થાય અને પરિવારની અંદર આગ લાગે. ત્યારે આ વૃદ્ધ ખરેખર અનોખા છે, તેમના જીવનમાંથી શીખવા મળે તેવું છે.